નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
શિનોર તાલુકામાં ફરી એકવાર લક્કડચોરોનો આતંક ખુલ્લેઆમ જોવા મળ્યો છે. ટિમ્બરવાથી બાણજ ગામ તરફ નર્મદા નિગમની કેનાલ પાસે દેશી બાવળના મહાકાય વૃક્ષોનું વીરપ્પન માફિયાઓ દ્વારા બિનકાયદેસર કટિંગ થઈ રહ્યું છે. દરરોજ ટેમ્પા અને ટ્રેક્ટરોમાં લાકડું ભરી વેચાણની પ્રવૃત્તિ ચરમસીમા પર પહોંચી ગઈ છે. પર્યાવરણને બચાવવાની વાત તો થાય છે, પરંતુ સવાલ એ છે કે આ વીરપ્પન ચોરોને કોણ આપી રહ્યું છે આશીર્વાદ અને કોણ છે આ પાછળનો હાથ? અત્યાર સુધી માત્ર દિવેર ગામ પાસે પંદર બાવળના વૃક્ષોની હરાજી થઈ હતી, પરંતુ તેનો દુરુપયોગ થઈ પંદરના બદલે વધુ વૃક્ષો કાપી લેવાયા અને આ બાબતે તંત્ર મૌન રહ્યું. અને હવે ટિમ્બરવા નજીક કેનાલ ઉપર મહાકાય વૃક્ષો ફરી એકવાર આ વૃક્ષચોરોનો શિકાર બની રહ્યા છે. સવાલ એ છે કે શું નર્મદા નિગમના કર્મચારીઓ પણ આમાં સામેલ છે કે પછી એ લોકો પણ એટલા જ જવાબદાર છે જેટલા આ લક્કડચોરો? દ્રષ્ટિપાત કરવો જરૂરી છે કે આ વૃક્ષો માત્ર છાયા માટે નથી, આ વૃક્ષો ઓક્સિજન આપે છે, કેનાલની ધાર પણ જાળવે છે અને પર્યાવરણનું સંતુલન પણ રાખે છે. અહીં મોટો પ્રશ્ન એ છે કે શું તંત્ર હજી ઊંઘ્યું છે કે પછી એસી ઓફિસમાં બેસી પોતાના રોટલા શેકી રહ્યું છે? વીરપ્પન માફિયા પુષ્પા ફિલ્મને પણ શરમાવે એવા અંદાજમાં વૃક્ષની કટિંગ કરી રહ્યા છે, ત્યારે તંત્ર બેઠા બેઠા ખાલી જોઈ રહ્યું છે. કોવિડના સમયમાં આપણે જોયું છે કે ઓક્સિજનની અછત એ કેવી હિંસા સર્જી શકે છે, પરંતુ હજુ પણ આપણે એમાંથી કંઈ શીખી શક્યા નથી. અત્યારનો મોટો સવાલ એ છે કે શું તંત્ર કોઈ કડક કાર્યવાહી કરશે કે ફરી એકવાર લાકડાની ચોરી સામે આંખ મિચોલી થશે? આ વિષય પર અમે નજર રાખી રહ્યા છીએ, ત્યારે તમે જોતા રહો S D News Gujarati. Reporter Rahulbhai Prajapati, Sadhli.